અલ્યા મને કોઈ સધીને કલર નથી પાવળિયા.
સાચું સાચું સાચું.
જુઆર મારા હારું પાવળિયા ધોડી નાયા છે લ્યા.
હા માડી, હા માડી, હા માડી.
પાવળિયા મારી રમેળ નથી.
જય તારી, જય તારી, જય તારી.
આ બધાને ભાવ લાજો મારા હારું આયા.
સાચું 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 સાચું.
કોઈ કોઈને પૂછવા નહીં રહ્યું તો ધેગાઈ બદલે ભગવાનને પૂછવા રહું તો
આસુ માડી, આસુ માડી,
તો મોકો ગોળની ભગવત માતા લવલી.
માડી.
મારે હવે ધોળવાની જરૂર નથી લ્યા. કે બોલ વિશ્વા રાખજે પાવળિયા,
હે માં, હે માં, હે માં, હે માં.
તારા ખોળાની લાલ મારો દ્વારકા વાળો લા રાખશે. કોઈ એનું મેણું તો દ્વારકા વાળે ખાવા દીધું નથી. આ ટેમ સુધી તું મારા હારું બેહી હોય. હું માતા સધી આવ્યું. અલ્યા પટેલ હું કરશો? પેલો તારા ઝોપામાં અંદર લેબુ ઘાતેલ છે લ્યા. ગાતેલું હોય તો બોલ જવાબ જે દે. લેબુ ની હોય પરવેલી હોય. પસે ઢેગા પાવળિયા હરદી ચરમટા.
માડી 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 માડી.
આ પટેલ ને ઘોડીએ ત્રણ શોક મારેલી છે લ્યા. અલ્યા પટેલ હાસુ હોય એટલું જ કે તારા ખેતરમાં વળતો ઝોપો આવે. અલ્યા વસુ વસી કાથ ખાડો ખણીને લેબુ ગાજુ. અલ્યા વિધિ કરી હોય તો મન સધીને જવાબ જે દે.
અલ્યા ખોટું ગાવીને પાવળિયા મોટું થાવું નથી.
એ હાચું હાચું હાચું.
તે ગાયા તેમે આવો એટલે કોઈને પૂછતી નથી લ્યા. અલ્યા તારી ભૂમિકામાં બાળ શિકોતરો રખડે છે પટેલ, તારા ઢોરમાં કવા કરે લ્યા.